ઉમરપાડાના ઉમરખાડી ગામે દારૂ ભરેલી ટ્રક પલટી મારી લોકોએ દારૂની લૂંટ ચલાવી. પોલીસે સ્થળ ઉપરથી ચાર લાખથી વધુનો દારૂ ઝડપી પાડ્યો. ઉમરપાડા તાલુકાના ઉમરખાડી ગામ નજીક દારૂ ભરેલી ટ્રક રાત્રિ સમયે પલટી મારી જતા લોકોએ દારૂની લૂંટ ચલાવી હતી. આ ઘટનાની જાણ ઉમરપાડા પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળ પર આવી ચાર લાખ બાવીસ હજારના દારૂનો જથ્થો મળી કુલ આઠ લાખ બાવીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે લીધો. વાડી કેવડી એકસો છાસઠ રાજ્ય ધોરીમાર્ગ પર તારીખ એકવીસના રોજ રાત્રે ટાટા truck number G J one six X eight seven zero સેવનનો ચાલક ઉમરખાડી ગામની સીમમાં પ્રતાપભાઈ દેવજીભાઈ વસાવાના ખેતર નજીકથી શનિવારે રાત્રે સાડા સાત કલાકે પસાર થઈ રહ્યો હતો, ત્યારે ચાલકે પોતાનું વાહન ગફલતભરી રીતે હંકારતા ટ્રક પલટી મારી ગઈ હતી. સદનસીબે ચાલકનો બચાવ થયો. ટ્રકનો ચાલક વાહન મૂકી ફરાર થઈ ગયો હતો. અકસ્માતની ઘટના બનતા લોકો દોડી આવ્યા હતા. અકસ્માતગ્રસ્ત ટ્રકમાં ભરેલો દારૂ લોકોએ જોતા રીતસર લોકોએ દારૂની લૂંટ ચલાવી હતી. અકસ્માતની ઘટનાની જાણ ઉમરપાડા પોલીસને થતા police inspector A D Sambad police staff સાથે ઘટના સ્થળ પર દોડી આવ્યા. સ્થળ ઉપરથી દારૂનો જથ્થો અને અકસ્માતગ્રસ્ત વાહન કબજે લીધા. પોલીસે ટ્રકનો ચાલક તેમજ આ દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનાર સહિત ત્રણ ઇસમો વિરુદ્ધ ગુન્હો નોંધી વોન્ટેડ જાહેર કર્યા. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.